હવે વાત કરીશું જામનગરની, જ્યાં રહીશો બિસ્માર રસ્તાઓને લઈ પરેશાન થયા. કનસુમરા પાટીયા વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી પરેશાની છે. વારંવાર રજૂઆત છતાં કોઈ ઉકેલ નથી આવી રહ્યો, જેના કારણે સ્થાનિકો પછી મેદાને આવ્યા, રસ્તો ચક્કાજામ કરી નાખ્યો અને તંત્ર સામે વિરોધ કર્યો. સહેજ વરસાદમાં રસ્તા પર પાણી ભરાઈ જાય છે. સ્થાનિકોએ પરેશાન થઈને રસ્તા રોકોનો નિર્ણય લીધો હતો.
આ બહેનો ઘણા દિવસથી સખત મહેનત કરે છે. 3-4 વખત પોતે રિક્ષાઓ કરીને જાય છે. 2 વર્ષથી આ પ્રશ્ન સતત ચાલુ છે. કોઈ વ્યક્તિ સાંભળતા નથી, કોઈ જવાબદાર વ્યક્તિ આવતા નથી. આવે છે તો એ અત્યારનો હાલ પૂરતો 1 કલાકનો કે 2 કલાકનો, જ્યારે પાછો વરસાદ પડે છે ત્યારે એની સમસ્યા ઊભી થાય છે. એટલા માટે સખત મહેનત કરે છે, પણ ખરેખર કોઈ અધિકારીઓ સાંભળતા નથી. જે રસ્તો અમારે તો નિકાલ કરવાનો છે, અમે અમારા તરફથી કોઈને અમે હેરાન કરવા માંગતા નથી. અમારો એક જે રસ્તાનો પ્રશ્ન છે એ રસ્તો અમને સોલ્યુશન નીકળે એના માટે થઈને અમે આજે આજ સવા બપોરથી અહીંયા ભેગા થયા છીએ. જે આવ્યા છે અધિકારીઓ એનામાં એ એટલો પાવર નથી કે ભાઈ રસ્તો અત્યારે ને અત્યારે કરાવી શકે.
મયુર એવન્યુના ગેટમાં અમારે ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાવો થઈ ગયો હતો. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ સારો રિસ્પોન્સ નહોતો મળતો, એટલે માટે આજે 20 દિવસથી અમે કમ્પ્લેન કરીએ છીએ બધા, તેમ છતાં કોઈ રિસ્પોન્સ નહોતો. આજે અમે કલેક્ટર સાહેબ પાસે ગયા અને એને કીધું કે 6 વાગે તમને ત્યાં ટ્રક આવી જશે અને સફાઈ.